નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh AI થી કોન્ટેન્ટ ક્રિએટ કરવાના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, જો તમે શિક્ષક છો અને તમારે મેમરી બેઝ જે છે કન્ટેન્ટ જે છે એ ક્રિએટ કરવું હોય તો તમે ફ્લેશકાર્ડની મદદથી ખૂબ સહેલાઈથી કરી શકો એમ છો અને એ સ્ટુડન્ટ્સ માટે ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થઈ શકે એમ છે. દાખલા તરીકે ગણિતના સૂત્રો હોય, વિજ્ઞાનના રાસાયણિક સૂત્રો હોય અથવા વૈજ્ઞાનિકની શોધ અને વૈજ્ઞાનિકનું નામ હોય, સામાજિક વિજ્ઞાનમાં કોઈ ઘટના અને એની સાલ હોય અને ભાષાની અંદર તો સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ વગેરે વગેરે, અને આ સિવાય તમારી જરૂરિયાત જુદી પણ હોઈ શકે. તો આવા તમામ મેમરી બેઝ જે કન્સેપ્ટ છે, મેમરી બેઝ જે પ્રશ્નો છે, એના માટે સરસ મજાના તમે AIની મદદથી ફ્લેશકાર્ડ બનાવી શકો છો અને તમે તમારા ક્લાસરૂમને ખૂબ જ લાઈવ કરી શકો એમ છો. તો ચાલો મિત્રો, જોઈએ કે AIની મદદથી ફ્લેશકાર્ડ કેવી રીતે બનાવી શકાય. આ માટે આપણે સૌથી પહેલાં ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશું અને એમાં હું જેમિનાઈ લખીશ. તમે અહીં જેમિનાઈ લખીને પણ એની અંદર દાખલ થઈ શકો છો. હું અહીંયા આગળ ગૂગલ એપ્સ છે એની પર ક્લિક કરીશ, સ્ક્રોલ કરીને અહીંયા આવીશ અને હું જેમિનાઈ પર ક્લિક કરીશ. હવે જેમિનાઈ ક્લિક કર્યા પછી તમારો વિષય જુદો જુદો હોઈ શકે, તમારો હેતુ જુદો જુદો હોઈ શકે. તમારી જોડે જો કોઈ પુસ્તક છે તો તમે એમાંથી પણ આ ક્વેશ્ચન જે છે જનરેટ કરી શકો છો, અહીંયા આગળ અપલોડ કરીને તમારા પર્ટિક્યુલર કોઈ ટોપિક કે પાઠ કે પીડીએફમાંથી. અહીંયા આગળ હું કોઈ એક વિષય પસંદ કરું છું, વિજ્ઞાન વિષય પસંદ કરું છું અને વિજ્ઞાન વિષયમાં હું પદાર્થના રાસાયણિક સૂત્રો અને એના નામ માટે હું ફ્લેશ કાર્ડ બનાવવા માગું છું. તો અહીંયા આગળ હું લખીશ વિજ્ઞાન વિષય માટે પદાર્થના રાસાયણિક સૂત્રો અને રાસાયણિક નામ લખી આપો, માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ માટે. હું માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ માટે બનાવવા માગું છું. તમારી મેં તમને કહ્યું એ પ્રમાણે જરૂરિયાત જુદી હોઈ શકે, વિષય જુદો હોઈ શકે. અને હવે હું જનરેટ કરું છું અને પછી બીજો કમાન્ડ આપીશું. ચાલો, કેવી નોટ્સ આપણી જે છે અથવા તો નોંધ તૈયાર થાય છે.
અહીંયા નામ આવી ગયું છે, સામાન્ય નામ, રાસાયણિક નામ, રાસાયણિક સૂત્ર, 10 સૂત્રો આવ્યા છે. પછી આ સિવાય પણ બીજા કેટલાક સૂત્રો છે, તો હું લખું છું 50 સૂત્રોની યાદી. 50 સૂત્રો લઈ લઉં છું હું. ગૂગલ નોટબુક એલએમ માટે ફ્લેશકાર્ડ બનાવવા લખી આપો. હવે મારે 50 સૂત્રો જોઈએ છે અને ગૂગલ નોટબુક એલએમ માટે જોઈએ છે, LM કરી દઈએ, LM માટે જોઈએ છે. ચાલો હવે હું સબમિટ કરું છું, એટલે મને 50 સૂત્રોની યાદી મળશે. આની અંદર ભૂલ હોઈ શકે છે, આપણે ચેક કરવાનું છે, ભૂલ હોય તો સુધારી લેવાની છે. ગૂગલ કીપમાં તમે આને કીપ પણ કરી શકો છો. તમે આની પર ક્લિક કરશો તો ગૂગલ કીપ ઓપન થશે અને આ ગૂગલ કીપની અંદર આ 50 સૂત્રોને તમે જોઈ શકો છો. તમારે ગૂગલ કીપ વિશે વધારે શીખવું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને એની સમજ આપીશ. ચલો હું આને ક્લોઝ કરી દઉં છું. આ ગૂગલ કીપની મારી પાસે નોંધ છે મિત્રો. હું જેમિનાઈમાં પાછો આવી જાઉં છું અને હવે આ જે સૂત્રો જે છે એને હું કોપી કરી લઉં છું 50એ 50ને. ગૂગલ એપ્સમાં જવાનો છું, સ્ક્રોલ કરીને નોટબુક એલએમમાં જવાનો છું. નોટબુક એલએમ ઓપન થાય એટલે નવી નોટબુક પસંદ કરવાનો છું. અહીંથી હું કોપી ટેક્સ્ટ પર ક્લિક કરવાનો છું અને હવે હું આને પેસ્ટ કરી દેવાનો અને પેસ્ટ કરી દઉં છું. તો 50એ 50 સૂત્રો આવી ગયા છે. જુઓ, જ્ઞાન આધારિત પ્રશ્ન છે. તમે આની અંદર એક્સપ્લેનેશન પણ ઉમેરી શકો છો. સમજ આધારિત પ્રશ્ન હોય તો એ કેવી રીતે કરી શકાય, તમારે જરૂર હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, એની પણ હું સમજ આપીશ. આ જ્ઞાન આધારિત પ્રશ્ન હોય એમાં સમજની કંઈ જરૂર ના હોય. એકવાર એને એનાલાઇઝ થઈ જવા દઈશું અને હવે હું અહીંથી રીલોડ કરી દઈશ એટલે નામ આવી જશે, એનું ટાઇટલ આવી જશે, મુખ્ય 50 રાસાયણિક સૂત્રોની નિર્દેશિકા. આનું નામ પાછળથી પણ આપણે બદલી શકીશું. હવે આ આવી ગયા પછી અહીંયા આગળ ફ્લેશ કાર્ડ જે છે એના એડિટમાં તમે જુઓ તો ઓપ્શન છે ફ્યુઅર, સ્ટાન્ડર્ડ, મોર, ઇઝી અને તમારી જરૂરિયાત અનુસાર આની અંદર ફેરફાર કરી શકો છો. હું સ્ટાન્ડર્ડ જ રાખું છું અને આ લેવલ ઓફ ડિફિકલ્ટી જે છે એ મીડિયમ જ રાખું છું. અને હવે હું આને ક્લોઝ કરી દઉં છું અને હવે અહીંયા આગળથી હું ફ્લેશ કાર્ડ પર ક્લિક કરીશ એટલે જનરેટ થશે. આ જનરેટ થવાનું શરૂ થઈ ગયું છે. થોડીક જ સેકન્ડોમાં આ ફ્લેશ કાર્ડ જે છે એ જનરેટ થઈ જશે મિત્રો.
મિત્રો, ફ્લેશકાર્ડ જે છે રેડી થઈ ગયા છે. ચાલો આપણે એને ઓપન કરીએ. અહીંયા આગળ ફ્લેશકાર્ડ જે છે 100 ફ્લેશકાર્ડ તૈયાર થયા છે મિત્રો, અને અહીંથી હું એને એક્સપાન્ડ કરી શકું છું. તો આવી આપણને સ્ક્રીન દેખાશે. અહીંથી હું આગળ વધીશ, અહીંથી પ્રશ્ન બદલાશે. મારે જવાબ જોઈએ છે તો હું પહેલા પ્રશ્ન પર પાછો આવી જઈશ. તો પ્રશ્ન આ રીતનો છે, પાણીનું રાસાયણિક સૂત્ર શું છે? તો અહીંયા આગળ નીચે આવશો તમે તો અહીંયા આગળ લખ્યું છે સી આન્સર, એટલે કે જવાબ અહીંથી તમે મેળવી શકશો. તો આની પર ક્લિક કરીશ તો H2O. મેં તમને કહ્યું હતું સમજ આધારિત પ્રશ્ન હોય તો તમે એની સમજ અહીં ઉમેરી શકો છો. આ જ્ઞાન આધારિત પ્રશ્નો છે મિત્રો. એટલું જ નહીં, હવે અહીંથી તમે નવા પ્રશ્ન પર જઈ શકો છો. H2O એ કયા પદાર્થનું રાસાયણિક સૂત્ર છે? ક્રોસ ક્વેશ્ચન બનાવ્યો છે એણે એઆઈએ જાતે. તો તમે ફરી અહીં લખી શકો છો પાણી. તો આ રીતે તમે જુદા જુદા પ્રશ્નો માટે ફ્લેશકાર્ડ બનાવી શકો છો. બધા બહુ પ્રશ્નો છે, જુઓ મિત્રો, આની અંદર મેં તમને કહ્યું એ પ્રમાણે 100 છે. મિત્રો, અહીંયા આગળ પ્લાસ્ટર ઓફ પેરિસનું રાસાયણિક સૂત્ર પૂછ્યું છે, એનો જવાબ છે. જુઓ, હું આની એક્સપ્લેન જે છે એમાં જઉં છું મિત્રો, જુઓ શું થાય છે. તો અહીંયા એની એક્સપ્લેનેશન જે છે એ જનરેટ થાય છે. આ પ્રશ્ન મેં ઈરાદાપૂર્વક લીધો છે. આપણે આને કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ એટલે કે અડધો પાણીનો અણુ કહીએ છીએ, તો એ બની જાય છે પ્લાસ્ટર ઓફ પેરિસ. પણ અહીંયા આગળ માની લો કે CaSO4 2H2O હોય તો આ, અને આપણે એને શું કહીએ છીએ? જીપ્સમ કહીએ છીએ. જો અહીંયા આગળ એની સમજ આવી ગઈ છે કે ભાઈ પ્લાસ્ટર ઓફ પેરિસ જે છે એ CaSO4 hemihydrate એટલે કે હાફ H2O છે. અને એ જ રીતે જો અહીંયા આગળ CaSO4 2H2O હોય તો એ બની જશે જીપ્સમ. એટલે તમે અહીં એની સરખામણી કરાવી શકો છો. તો આ વખતે આપણને આ એક્સપ્લેન જે ટૂલ છે એ કામ લાગશે, એ બટન કામ લાગશે. હવે તમને સૌથી આગળ લઈ જાઉં, તમારે અહીં ક્લિક ના કરવું હોય તો શું કરી શકો તમે? પહેલા પ્રશ્ન પર અહીંયા આગળ હું રીસ્ટાર્ટમાં જતો રહું તો અહીં લખ્યું છે મિત્રો પ્રેસ સ્પેસ. તો સ્પેસ કરશો તો ફ્લિપ થશે મિત્રો. આ રીતે જુઓ, ફ્લિપ થાય છે આ રીતે. પછી એરો કીથી તમે આગળ જઈ શકશો, આગળ પાછળ જઈ શકશો. તો અને બીજી એક ખાસ વાત મિત્રો, અહીંથી તમે એને રીનેમ કરી શકો છો. મોર લખ્યું છે, એને રીનેમ કરી શકો છો. અહીં રીનેમ તમે અહીંયા આગળ હું લખી દઉં, અહીંયા આગળ રીનેમ કરી શકશો તમે. એટલું જ નહીં, અહીંથી તમે શેર પણ કરી શકો છો આ જે કન્ટેન્ટ છે એને, અને અહીંથી ડિલીટ પણ કરી શકો છો. તો આ રીતે સરસ મજાના તમે મિત્રો ફ્લેશકાર્ડ બનાવી શકો છો.